મારું નામ ચૌહાણ પ્રિયંકા છે અને હું આપણી સમક્ષ આપણું લોકગીત ભલા ભાણેજડાની રજૂઆત કરવા માંગુ છું. તો હે ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. અરે નાક કેરી નથડી હે લઈ ગયો મીઠડો ને, નાકે તે અળવી થઈ રે મને, સરોવર જાવું ન્યા ઢોલે રમું, ઓ સરોવર જાવું ન્યા ઢોલે રમું. ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. અરે ડોક કેરો હારલો લઈ ગયો મીઠડો ને, ડોકે તે અળવી થઈ રે મને, સરોવર જાવું ન્યા ઢોલે રમું, ઓ સરોવર જાવું ન્યા ઢોલે રમું. ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. હે કાન કેરા કુંડળ હે લઈ ગયો મીઠડો ને, કાને તે અળવી થઈ રે મને, સરોવર જાવું ન્યા ઢોલે રમું, આ સરોવર જાવું ન્યા ઢોલે રમું. ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. હે હાથ કેરો ચૂડલો હે લઈ ગયો મીઠડો ને, હાથે તે અળવી થઈ રે મને, સરોવર જાવું ન્યા ઢોલે રમું, ઓહ સરોવર જાવું ન્યા ઢોલે રમું. ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. હે પગ કેરા કડલા હે લઈ ગયો મીઠડો ને, પગે તે અળવી થઈ રે મને, સરોવર જાવું ન્યા ઢોલે રમું, આ સરોવર જાવું ન્યા ઢોલે રમું. ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણેજડા સરોવર જાવું ન્યા ઢોલે રમું. Thank you.